અત્યારે સમગ્ર ગુજરાતમાં રૂપાલાના નિવેદનની આગ જે છે તે દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે parshottam rupala બાદ હવે ધારાસભ્ય અમૃતિયાના નિવેદનથી ક્ષત્રિયોમાં રોષ ફેલાયો છે. શું છે સમગ્ર મામલો તે જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જાહેર સભામાં વિરોધ કરવા આવેલા ક્ષત્રિય યુવકોને રતન દુખિયા કહેતા રાજપૂતોમાં ફરી રોષ જોવા મળ્યો છે. કચ્છ મોરબીના ભાજપના ઉમેદવારની જ્યારે બે દિવસ પહેલા સભા યોજાઈ હતી ત્યાં વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ વિરોધ કરનારાઓને રતન દુખિયા કહ્યા હતા. મોરબીમાં કચ્છ મોરબીના ભાજપ ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના કાર્યાલય જે છે તેનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો, ત્યારે રાજપૂત કરણી સેનાના યુવાનોએ સભામાં આવીને ભારે નારેબાજી કરી અને વિરોધ કર્યો. ત્યારે ધારાસભ્યએ રાજપૂત સમાજ આપણી સાથે જ છે, ખાલી બે ચાર રતન દુખિયા જ જે છે તે વિરોધ કરી રહ્યા છે કહેતા વધુમાં શું કહ્યું તે જોઈએ.
બે હજાર બે માં જ્યારે તોફાન થયું ત્યારે પણ મોરબીમાં તોફાન નહોતું થવા દીધું. સમગ્ર સમાજ સાથે રાખી અને સારી રીતે મોરબીનો વિકાસ થાય એના આપણે પ્રયત્ન કરવાના છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે કાર્યક્રમ તો ઘણા બધા થવાના છે, કાર્યક્રમ બંધ નથી રહેવાના. એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમમાં જો દોરવા ન આવો તો સારું છે, એ મારી નમ્ર વિનંતી છે. દૂધમાં સાકર ભરે એમ મોરબી સમગ્ર સમાજ દૂધમાં સાકર ભરે એમ ભરી જાય એવી મારી નમ્ર વિનંતી છે. કે અમે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન દુખી અહીંયા આવી અને ખોટો પગાર ન કરે એવી મારી નમ્ર વિનંતી છે. પ્લીઝ અમે એમ કહીએ કે અમારા સાથે બધાય છે, તમે સારી રીતે મોરબીનો વિકાસ આપણે કરવો છે, એમાં કોઈ ભેદભાવની વાત નથી અને બધો સમાજ સારી રીતે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપે એવા આપણે પ્રયત્ન કરી અને અમારા જે બધા આગેવાનો છે એ નમ્ર નર્મદાથી સારી રીતે કામ કરે ભારતીય જનતા પાર્ટીને એવા બૂથના કાર્યકર્તા બૂથ સુધી જાય એવા આપણે પ્રયત્ન કરી અને મોરબી જિલ્લાને જે ચાર સીટ લાગે છે, આપણને ચાર સંસદ સભ્ય મળ્યા, એક રાજ્યસભાના સભ્ય એ હાવ આવગા, કોઈ ભાગે જ નહીં. આમાં તો ભાગે પડે વિનોદભાઈ માં, રૂપાલા સાહેબ માં ભાઈ અહીંયા, પણ આ પાંચ સંસદ સભ્ય મળ્યા અને પાંચ ધારાસભ્ય મળ્યા.
અત્યારે ચૂંટણીઓ ચાલી રહી છે અને નેતાઓની નિવેદનબાજીઓ પણ ચરમસીમાએ છે, ત્યારે ખાસ કરીને ભાજપના નેતાઓએ પોતાના શબ્દો પર ધ્યાન આપવાની જરૂર છે. પહેલાથી જ parshottam rupala, ત્યારબાદ કિરીટ પટેલ અને હવે kanti amrutiya પણ સભામાં વિવાદિત ભાષણો કરતા નજરે ચડ્યા છે. તો હવે એક તરફ ભાજપ રૂપાલાને લઈ ડેમેજ કંટ્રોલ કરે છે અને બીજી તરફ તેમના જ નેતાઓ વિવાદિત નિવેદનો આપતા રહે છે. હજુ રૂપાલાનો વિવાદ જે છે તે શાંત નથી થયો અને ભાજપના નેતાઓ જેમ તેમ બફાટ કરી રહ્યા છે, કોઈ પણ સમાજને લઈ કંઈ પણ બોલી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે ક્ષત્રિયોનો આ વિરોધ જે છે તે ભાજપને લોકસભા ચૂંટણીના પરિણામમાં કેટલું નુકસાન અપાવે છે અને કોંગ્રેસને કેટલો ફાયદો કરાવી જાય છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.